જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં શિવ મહાપુરાણની કથા, જેમાં રુદ્ર સંહિતામાં વર્ણવેલ જાલંધરનું આખ્યાન, શંખચૂડનું આખ્યાન સાંભળશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ સબસ્ક્રાઇબ જરૂર કરજો. મિત્રો, શ્રાવણ માસ એટલે ભગવાન ભોળાનાથનો પ્રિય માસ. આથી આ મહિનામાં ભગવાન ભોળાનાથની કથા જે શિવપુરાણમાં વર્ણવેલી છે તે સાંભળવાનો ખૂબ મહિમા છે. શ્રાવણ માસના પવિત્ર દિવસોમાં શિવમહાપુરાણ સાંભળવાથી અનેક જન્મોના પાપનો નાશ થઈ પુણ્યની પ્રાપ્તિ થાય છે. તો આ વિડીયોમાં શિવપુરાણની કથા સાંભળી આજના દિવસને પાવન બનાવીએ. બોલો ભગવાન ભોળાનાથની જય. ત્રિપુરવધની કથા સાંભળ્યા પછી ભગવાન વેદવ્યાસજીએ સનતકુમારોને કહ્યું, હે સનતકુમાર, તમે હવે મને શિવજી દ્વારા જાલંધરના વધની કથા સંભળાવો. સનતકુમાર બોલ્યા, હે વ્યાસજી, તમારી જિજ્ઞાસા સંતોષવા હું તમને જાલંધર વધની કથા સંભળાવું છું, તે સાંભળો. ઘણા વખત પહેલા એકવાર સ્વર્ગના રાજા ઇન્દ્ર બૃહસ્પતિ સાથે કૈલાસધામમાં શિવજીના દર્શને આવ્યા. ભગવાન શંકરે વિચાર્યું કે આ બંનેની હું પરીક્ષા કરું. આથી તેઓ અંતર્ધ્યાન થઈ ગયા. પછી એક સ્થળે એક સાધુના વેશમાં આવીને બેસી ગયા. ઇન્દ્રએ પેલા સાધુ બાવાને પૂછ્યું, ભગવાન શંકર ક્યાં? ઇન્દ્રના પ્રશ્નનો જવાબ પેલા સાધુ બાવાએ આપ્યો નહીં. ત્યારે અભિમાનયુક્ત ઇન્દ્રે પોતાનું અપમાન થયું છે સમજી ક્રોધમાં આવી સાધુ બાવા ઉપર શસ્ત્ર પ્રહાર કર્યો. પરંતુ શિવજીએ લીલા કરી, પેલું શસ્ત્ર બુઠ્ઠું થઈ ગયું અને સાધુ બાવાને ઊની આંચ પણ આવી નહીં. ઇન્દ્રના શસ્ત્ર પ્રહારથી શિવજીને ક્રોધ આવ્યો અને નેત્રોમાંથી અગ્નિ જ્વાળા નીકળવા લાગ્યા. આ જોઈ બૃહસ્પતિજી ભગવાનને ઓળખી ગયા અને શિવજીની પ્રાર્થના કરી કહેવા લાગ્યા, પ્રભુ, ઇન્દ્રને ક્ષમા આપો. બૃહસ્પતિની પ્રાર્થનાથી શિવજી શાંત થયા. ઇન્દ્રને ક્ષમા આપી ત્યારે પોતાના મસ્તકમાંથી નીકળેલા તેજને પકડીને શિવજીએ સમુદ્રમાં ફેંકી દીધું. જેવું તેજ સમુદ્રમાં પડ્યું કે તેણે એક બાળકનું રૂપ લઈ લીધું અને રુદન કરવા લાગ્યું. આથી બ્રહ્માજી એ બાળક પાસે ગયા અને તેડી લીધું. પરંતુ આ શું? બાળકે બ્રહ્માજીનું અપૂર્વ બળ વડે બે હાથથી ગળું દબાવવાનું શરૂ કર્યું. બ્રહ્માજીને ત્રાસ થયો, નેત્રોમાં આંસુ આવી ગયા અને નામ જાલંધર એવું રાખ્યું અને ભવિષ્ય ફળ જોઈ કહેવા લાગ્યા, આ બાળક મહાબળવાન થશે, તેમજ તે દૈત્યોનો પતિ થશે, તે અજય હશે, તે સર્વને જીતી લેશે. ભગવાન ભોળાનાથ સિવાય તેનો કોઈ વધ નહીં કરી શકે. એને અત્યંત સ્વરૂપવાન એવી પતિવ્રતા ધર્મ પાળનારી પત્ની મળશે. બ્રહ્માજી દ્વારા બાળકનું આવું ભવિષ્ય કથન જાણી સમુદ્રએ બાળકનું પાલન પોષણ કર્યું તથા જાલંધર યુવાન થયો ત્યારે સમુદ્રે કાલનેમી નામના દૈત્યની પુત્રી વૃંદા સાથે તેનો વિવાહ કર્યો. શુક્રાચાર્યએ જાલંધરની શક્તિ અને સાહસ જોયું ત્યારે તેને દૈત્યનો અધિપતિ બનાવ્યો. એક સમયે જાલંધર અસુરો સાથે સભા ભરી બેઠો હતો.
તે સમયે ગુરુ શુક્રાચાર્યજી આવી ચડ્યા. સૌ દૈત્યોએ જાલંધર સહિત તેમનો આદર સત્કાર કર્યો. એ સમયે મસ્તક કપાયેલો રાહુ પણ સભામાં બેઠો હતો. એને જોઈ જાલંધરે શુક્રાચાર્યને પૂછ્યું. ત્યારે શુક્રાચાર્ય કહે, જાલંધર, દૈત્યોના રાજા એવા હિરણ્યકશ્યપનો પુત્ર પ્રહલાદ અને પ્રહલાદનો પુત્ર બલિ ઘણા જ બળવાન હતા. તેથી સ્વર્ગલોકમાં જઈ દેવતાઓને પરાસ્ત કરી સ્વર્ગનું રાજ્ય જીતી લીધું. આથી દેવતાઓ વિષ્ણુ ભગવાન પાસે ગયા તો વિષ્ણુ ભગવાને દેવોને સલાહ આપી કે તેઓ દૈત્યો સાથે સુલેહ કરી પછી વિષ્ણુ ભગવાનની મદદથી સમુદ્ર મંથન કર્યું. તે સમયે વિષ્ણુએ કપટ કરી મોહિની સ્વરૂપ લઈ રાક્ષસોને અંધારામાં રાખી છેતરી દૈત્યોને સુરાપાન કરાવ્યું અને અમૃત તમામ દેવતાઓને પીવડાવ્યું. અમૃતના અમનથી દેવો બળવાન થયા અને ફરી દૈત્યો સાથે યુદ્ધ કર્યું. દૈત્યોની હાર થઈ, દેવતાઓએ સ્વર્ગનું રાજ્ય પાછું મેળવ્યું. જે સમયે વિષ્ણુ નારી રૂપે દેવોને અમૃત પાઈ રહ્યા હતા ત્યારે આ રાહુ દેવતાઓની વચ્ચે ગોઠવાઈ ગયો અને અમૃત પીવા લાગ્યો. આની જાણ વિષ્ણુને થતા પોતાના સુદર્શન ચક્ર વડે રાહુનું મસ્તક છેદી નાખ્યું. શુક્રાચાર્યના મુખેથી જલંધરે દેવોની આ કપટ લીલા સાંભળી અને ક્રોધે ભરાયો. તુરત જ પસ્મર નામના દૂતને બોલાવી કહ્યું કે તું ઇન્દ્ર પાસે જઈને મારો આ સંદેશ કહી સંભળાવ કે સમુદ્રમાંથી નીકળેલા તમામ રત્નો સોંપી દે, ઉપરાંત અમારી શરણે આવે. દૂતે ઇન્દ્ર સભામાં જઈને જાલંધરને સંદેશો કહ્યો. સંદેશો સાંભળી ઇન્દ્ર કહેવા લાગ્યો, જે કોઈ મારી સામે દ્રોહ કરે છે તે કદી સુખી થતો નથી. એ દ્રોહ કરનારની પણ પેલા શંખાસુર દૈત્ય જેવી હાલત થાય છે. મારા ચતુર્જે જેમ શંખાસુરનો નાશ કર્યો એમ જ જાલંધરનો પણ નાશ થઈ જશે. માટે હે દૂત, જાલંધરને જઈને કહેજે કે તે જો પોતાનું હિત ચાહતો હોય તો મારો દ્રોહ ન કરે, ઉપરાંત રત્નોની માંગણી પણ ન કરે. દૂતે જાલંધર સભામાં આવી ઇન્દ્રનો વળતો સંદેશ કહી સંભળાવ્યો. આથી જાલંધર અતિ ક્રોધિત થયો. ઇન્દ્રનો આવો સંદેશ સાંભળી જાલંધરે તુરંત જ પોતાની દૈત્ય સેના બોલાવી. સેના સાથે શુંભ અને નિશુંભ નામના બે અતિ ભયંકર માયાવી રાક્ષસોને લઈ સ્વર્ગ ઉપર ચઢી આવ્યો. દેવતાઓ અને દૈત્યો વચ્ચે ભયાનક યુદ્ધ થવા લાગ્યું. દેવ સૈનિકો અને દૈત્યોની લાશોના ઢગલા થવા લાગ્યા. ત્યારે દૈત્યોના ગુરુ શુક્રાચાર્ય મૃત્રાંજલિની વિદ્યાના જાણકાર હતા. તેથી યુદ્ધ ભૂમિમાં મૃત્યુ પામેલા દૈત્યોને પોતાની વિદ્યાથી સજીવન કરી દેતા. જ્યારે દેવોના ગુરુ દ્રોણ ગિરિથી ઔષધિ મંગાવી એના વડે દેવતાઓને જીવિત કરતા. આ વાતની જાલંધરને ખબર પડી. જાલંધરે શુક્રાચાર્યને કહ્યું, મૃત સંજીવની તો માત્ર તમારી પાસે છે, પછી દેવોને કોણ કેવી રીતે જીવિત કરે છે?
ત્યારે શુક્રાચાર્યે જાલંધરને કહ્યું, જાલંધર, દેવોના ગુરુ દ્રોણગીરી પર્વત ઉપર થતી સંજીવની ઔષધિ લાવી તેનાથી દેવોને સજીવન કરે છે. હવે જો તારે દેવો ઉપર વિજય મેળવવો હોય તો જા, જઈને દ્રોણગીરી પર્વતને તારા બાહુબળે ઉખાડીને સમુદ્રમાં ફેંકી દે. શુક્રાચાર્યની સલાહ માની તુરંત જ જાલંધર દ્રોણગીરી પર્વત પાસે આવ્યો અને પોતાની વિશાળ ભુજાઓથી પર્વતને ધરતીમાંથી ઉખાડી સમુદ્રમાં નાખી દીધો. આનું પરિણામ એ આવ્યું કે હવે મૃત દેવો જીવિત થઈ શકતા નથી અને એમનો નાશ થવા લાગ્યો. ત્યારે બૃહસ્પતિજીએ દેવોને યુદ્ધ સમાપ્ત કરી દેવાનું સૂચન કર્યું. બૃહસ્પતિના સૂચનથી દેવો ગભરાયા અને યુદ્ધ ભૂમિ છોડી ભાગ્યા. આમ દેવતાઓને પરાસ્ત થતા જાલંધર દેવોના નિવાસસ્થાન સ્વર્ગમાં આવ્યો અને ઇન્દ્રની શોધ કરવા લાગ્યો. ત્યારે જાલંધરથી ત્રાસેલા ગભરાયેલા દેવો ઇન્દ્ર સહિત ભગવાન વિષ્ણુના શરણે આવ્યા અને વિષ્ણુ ભગવાનની પ્રાર્થના સ્તુતિ કરવા લાગ્યા અને કહેવા લાગ્યા, હે પ્રભુ, અમને આ દૈત્ય જાલંધરના ત્રાસમાંથી મુક્ત કરાવો, જાલંધરનો નાશ કરો. દેવોની વિનંતીથી ભગવાન વિષ્ણુ જાલંધરનો નાશ કરવા દેવોને લઈ તૈયાર થયા. ત્યારે લક્ષ્મીજી કહેવા લાગ્યા, હે પ્રભુ, જાલંધર મારો ભાઈ થાય છે, માટે કરીને આપ એનો વધ કરો તે બરાબર નથી. લક્ષ્મીજીની વાત સાંભળી ભગવાન વિષ્ણુ બોલ્યા, હે દેવી, જાલંધર રુદ્રનો અંશ જ છે, એટલો એનો વધ કોઈનાથી શક્ય નથી. જો એનો વધ થાય તો એ શિવજીના હાથે જ થાય, માટે તમે નંચિત રહો. લક્ષ્મીજીને ભગવાન વિષ્ણુએ જાલંધરનો પોતે વધ નહીં કરે એવું વચન આપ્યું. ભગવાન વિષ્ણુની આગેવાની તળે દેવોએ દૈત્ય ઉપર આક્રમણ કર્યું. ભયાનક યુદ્ધ જામ્યું. સામે દૈત્યો પણ પ્રતિ આક્રમણ કરી દેવોને હુંફાવવા લાગ્યા. પણ ભગવાન વિષ્ણુએ જોયું કે દેવોની પીછે હટ થઈ રહી છે, ત્યારે પોતે ગરુડ ઉપર સવાર થઈ યુદ્ધ ભૂમિ ઉપર આવ્યા અને એમણે એવું ભયાનક યુદ્ધ કર્યું કે જાલંધરની ધજા, ધનુષ્ય, બાણ, છત્રનો ભૂક્કો બોલાવી દીધો. ત્યારે સામે જલંધરે ગરુડ ઉપર જ ભયાનક પ્રહાર કર્યો, એટલે ગરુડ ધરતી ઉપર પટકાઈ પડ્યો. વિષ્ણુ ભગવાનની છાતીમાં જલંધરે તીક્ષ્ણ બાણ માર્યું અને ઘાયલ કરી દીધા. વિષ્ણુએ તુરંત જ ગદા વડે જાલંધરની છાતીમાં પ્રહાર કર્યો. એ પ્રહારને જાલંધરે હસતા હસતા સહી લીધો. ત્યારે ભગવાન વિષ્ણુએ જાલંધરની યુદ્ધ વિદ્યા, એની સાહસ તથા શૂરવીરતા અને એના પરાક્રમથી પ્રસન્ન થઈ એને વરદાન માંગવા કહ્યું. ભગવાન વિષ્ણુને પોતાના ઉપર પ્રસન્ન થયેલા જોઈ કહ્યું, તમે મારી બહેન લક્ષ્મી સાથે આવી મારા નિવાસ સ્થાને આવો અને નિવાસ કરો. આથી વિષ્ણુએ તથાસ્તુ કહી લક્ષ્મીજી સાથે ભગવાન વિષ્ણુ જાલંધરને ત્યાં મહેમાન બન્યા અને જાલંધરની મહેમાન ગતિ માણવા લાગ્યા. આથી જાલંધર ગદગદિત થઈ ગયો, ધન્યતા અનુભવવા લાગ્યો. આથી જાલંધરની યશ કીર્તિ ત્રણેય લોકમાં ફેલાઈ ગઈ. સનતકુમાર કહેવા લાગ્યા, હે મુનિઓ, જાલંધરને ધર્મ અનુસાર સુખેથી રાજ્ય કરતો જોઈ અત્યંત ચિંતા કરવા લાગ્યા કે જો જાલંધરની નિષ્ઠામાં ખામી નહીં આવે તો તેનો નાશ થશે નહીં. આથી દેવોએ શિવજીની સ્તુતિ કરી પ્રસન્ન કર્યા. શિવજીએ દેવોના મુખે આ જાણ્યું એટલે એમના દુઃખ દૂર કરવા નારદને બોલાવ્યા. નારદને દેવોનું ભલું કરવા માટે જણાયું. તેથી નારદ દેવોની પાસેથી વિગત જાણી જલંધરને ત્યાં આવ્યો. નારદને આવેલા જોઈ જાલંધરે એમની પૂજા સ્તુતિ કરી. પછી પ્રણામ કરતા જાલંધરે નારદજીને પોતાને ત્યાં કેમ પધારવું પડ્યું એમ પૂછતા કહ્યું, હે ભગવાન, મારે યોગ્ય કોઈ સેવા હોય તો વિના સંકોચે કહો. નારદજી કહેવા લાગ્યા, હે જાલંધર, અત્યારે હું શિવલોકથી આવી રહ્યો છું. ત્યાં મેં 10,000 યોજનમાં એક અતિ સુંદર અને સમૃદ્ધ વન આવેલું છે. વળી ત્યાં હજારોની સંખ્યામાં કામધેનુઓ ફરે છે, તેમજ ચિંતામણીથી સદા પ્રકાશવાન રહે છે. આવું સમૃદ્ધ આ લોકમાં કોઈ નથી, પરંતુ તુરંત જ મને તમારી સમૃદ્ધિનું ધ્યાન થયું અને એટલે અહીં આવ્યો છું. નારદ વાણીથી પ્રભાવિત જાલંધરે નારદજીને પોતાનો વૈભવ બતાવ્યો. આ જોઈને નારદજીએ ખૂબ જ પ્રશંસા કરી. હે દૈત્યરાજ જાલંધર, તમારી પાસે ત્રણેય લોકના રત્નો છે, પણ એક રત્ન નથી અને તે છે સ્ત્રી રત્ન. એટલે કોઈ સુંદર સ્ત્રી રત્નની શોધ કરો અને તમારી સમૃદ્ધિમાં વધારો કરો. જાલંધરે નારદજીને કહ્યું, હે દેવ, તમે જો હોય એવું મારે યોગ્ય સ્ત્રી રત્ન જાણતા હોય તો મને જણાવો. તુરંત જ નારદજીએ કહ્યું, જાલંધર, એવું સ્ત્રી રત્ન હાલ કૈલાસ ઉપર શિવજીની પાસે આવું સ્ત્રી રત્ન છે જે સુંદર છે અને આવું સુંદર સ્ત્રી રત્ન ત્રણેય લોકમાં કોઈની પાસે નથી. ભગવાન શંકરને પાર્વતી નામે આ સ્ત્રી રત્નએ પોતાના સૌંદર્યથી વશ કરી લીધા છે. નહીતર ભગવાન વૈરાગી છે, તે વૈરાગીને પાર્વતીએ રાગી બનાવી લીધા છે. જાલંધરે નારદજીના મુખે પાર્વતીના આવા વખાણ સાંભળતા જાલંધરની બુદ્ધિ ભ્રષ્ટ થઈ ગઈ. એ પાર્વતીને મળવા ઉતાવળો થઈ ગયો. પોતાના દૂત, જેનું નામ રાહુ હતું, તેને કૈલાસ ઉપર મોકલ્યો. નારદે દૂતને રોકવા કોશિશ કરી, પણ બળપૂર્વક શિવજી પાસે પહોંચી શિવજીને જાલંધરનો સંદેશ કહી સંભળાવ્યો કે તે પત્ની પાર્વતી જાલંધરને સોંપી દે. આથી શિવજીને ક્રોધ ચડ્યો. તે સમયે એમની બંને ભ્રમરો વચ્ચેથી એક ભયાનક મુખાકૃતિ વાળો પુરુષ નીકળ્યો. એને રાહુને પકડી લીધો. રાહુએ શિવની સ્તુતિ કરી ક્ષમા માંગી. ત્યારે પેલો પુરુષ બોલ્યો, હે પ્રભુ, તમોએ મારો ભક્ષ્ય ઝૂંટવી લીધો, પરંતુ મને ખૂબ જ ભૂખ લાગી છે, મને ભક્ષ્ય આપો. ત્યારે ભોળાનાથે કહ્યું, પુરુષ, તું તારા હાથ પગોના માંસનું ભક્ષણ કર. પેલા પુરુષે એમ જ કર્યું. ત્યારે શિવ એની પર ઘણા પ્રસન્ન થયા અને સુકૃતિ મુખ નામ આપી પોતાના ગળોમાં સ્થાન લઈ દ્વારપાલ તરીકે બેસાડ્યો.
વ્યાસ ભગવાને સનતકુમારને ત્યાર પછી શું શું બન્યું એ કથા સંભળાવો એમ કહ્યું. એટલે સનતકુમાર બોલ્યા, છૂટેલો દૂત જાલંધર પાસે આવી પહોંચ્યો અને જે કંઈ શિવધામમાં બન્યું તે સર્વે વૃતાંત જલંધરને કહી સંભળાવ્યું. આથી જલંધર ક્રોધિત થઈ ઉઠ્યો. તુરંત જ એણે દૈત્ય સેના તૈયાર કરી. કાલનેમી તથા શુંભ નિશુંભ જેવા બળવાન દૈત્યો યોદ્ધાઓને લઈ તે ચાલ્યો. ત્યારે વાયુની થપાટથી તેનો મુકટ ત્રાસો થઈ ગયો. આકાશમાં કાળા ડિબાંગ વાદળો ઘેરાવા લાગ્યા. આવા કંઈક પ્રકારે જાલંધરને અપશુકન થવા લાગ્યા. અહીં શિવલોકમાં શિવજીને સમાચાર મળ્યા કે જાલંધર બળવાન દૈત્ય સેના સાથે યુદ્ધ કરવા શિવલોકમાં આવી રહ્યો છે. તે જાણતા જ ભગવાન શિવે પણ પોતાના ગણો તથા દેવોની સેના તૈયાર કરી. ત્યારે જાલંધરના નિવાસે રહેતા વિષ્ણુએ શિવે પૂછ્યું કે એમણે જાલંધરનો નાશ કેમ કર્યો નહીં? વિષ્ણુ ભગવાને શિવજીને કહ્યું, પ્રભુ, જાલંધર આપનો જ અંશ છે, વળી લક્ષ્મીનો ભાઈ થાય એટલે મેં એનો વધ કર્યો નથી. એ દરમિયાન શિવ અને જાલંધર સેના વચ્ચે ધમાસણ યુદ્ધ થયું. શિવના ગણો તથા નંદી દૈત્ય સેના ઉપર આવું આક્રમણ કર્યું કે દૈત્ય સેનામાં હાહાકાર મચી ગયો. આવા ભયાનક યુદ્ધથી ધરતી કાંપવા લાગી. યુદ્ધ દરમિયાન દૈત્યો મરણ પામતા એ વખતે શુક્રાચાર્ય પોતાની સંજીવની વિદ્યાથી દૈત્યોને જીવિત કરતા શિવજીને અતિ ક્રોધ ઉત્પન્ન થયો. ત્યારે ક્રોધિત શિવના મુખમાંથી કૃત્યા નામની શક્તિ ઉત્પન્ન થઈ અને શિવ આજ્ઞાથી યુદ્ધ ભૂમિમાં જઈ દૈત્યનું ભક્ષણ કરવા લાગી. ત્યારે શુક્રાચાર્યને જોતા કૃત્યાએ એમને સંતાડી દીધા. આ જાણીને દૈત્યોમાં ગભરાટ વ્યાપી ગયો એટલે યુદ્ધ ભૂમિમાંથી નાસવા લાગ્યા. ત્યારે ગણોએ શુંભ નિશુંભ તેમજ કાલનેમીને યુદ્ધમાં હરાવી દીધા. તે સમયે જાલંધર એક રથ ઉપર સવાર થઈ યુદ્ધ ભૂમિમાં આવી પહોંચ્યો અને બાણોનો એવો વરસાદ વરસાવ્યો કે પૃથ્વી ઉપર હાહાકાર મચી ગયો. એના બાણોથી નંદી અને ગણપતિ પણ ઘાયલ થઈ ગયા. ત્યારે કાર્તિકેયે એના ઉપર ગદાથી પ્રહાર કર્યો, પરંતુ એ પ્રહારને જાલંધરે ચૂકવી દીધો. પોતાની ગદા પ્રહારથી ગણપતિ, વીરભદ્ર તેમજ નંદીને અકળાવી મૂક્યા. એ જ સમયે ભગવાન શંકરને ક્રોધ ચડ્યો. એમણે રુદ્ર રૂપ ધારણ કરી નંદી ઉપર સવારી કરી યુદ્ધ ભૂમિમાં આવ્યા. શંકરના આ રૂપને જોઈ બીકના માર્યા જાલંધરની સેનાના દૈત્યો યુદ્ધ ભૂમિ છોડી નાસભાગ કરવા લાગ્યા. રુદ્ર રૂપે શિવજીને આવેલા જોઈ જાલંધરે એમના ઉપર બાણોની વર્ષા કરી. ત્યારે રુદ્ર રૂપ રહેલા શિવે એ તમામ બાણોનો નાશ કર્યો. બાલહક નામના દૈત્યનું મસ્તક ધડથી જુદું કરી નાખ્યું. ત્યારે દૈત્યો નાસવા લાગ્યા. જાલંધરે પોતાના દૈત્યોને રોકવાનો પ્રયત્ન કર્યો, પરંતુ દૈત્યો ભાગ્યા તે ભાગ્યા જ.
પછી જાલંધરે માયા રચી પોતે શિવ રૂપ લઈને પાર્વતી પાસે પહોંચી ગયો, પરંતુ પાર્વતીને જોતા જ રસ્તામાં જ કામવશ સ્ખલિત થઈ ગયો. ત્યારે પાર્વતી તેને ઓળખી ગયા કે આ તો શિવ રૂપે માયાવી જાલંધર છે. ત્યારે પાર્વતી ત્યાંથી અલોપ થઈ ગયા અને વિષ્ણુ ભગવાનનું સ્મરણ કરતા વિષ્ણુ ત્યાં આવી પહોંચ્યા. ત્યારે પાર્વતીએ પૂછ્યું, જાલંધરે જે માયા રચી શિવરૂપ લીધું છે, તમને શું તેની જાણ છે? પાર્વતીના પ્રશ્નથી વિષ્ણુ કહે, હા દેવી, મને આની જાણ હતી. વિષ્ણુની સ્વીકૃતિથી પાર્વતી કહેવા લાગ્યા, તો વિષ્ણુ જાલંધરે જે કર્યું એ જ તમે તેની પત્નીની સાથે કરો. વિષ્ણુ જાલંધરનું રૂપ લઈ જાલંધરની પત્ની વૃંદાને એક ભયાનક સ્વપ્ન બતાવ્યું. સ્વપ્નમાં વૃંદાએ જોયું કે તેનો પતિ નગ્નાવસ્થામાં તેલયુક્ત મસ્તક સાથે ઋષિ રૂપે દક્ષિણ દિશા તરફ જાય છે તથા કાળા રંગના ફૂલોની માળા પહેરેલા જાલંધરની ચારેય તરફ અસંખ્ય હિંસક જીવો તેને ઘેરીને ઊભા છે અને નગર સમુદ્રમાં ગરકાવ થઈ રહ્યું છે. આવું ભયાનક સ્વપ્ન જોઈ વૃંદા ધ્રુજી ગઈ અને નિંદ્રામાંથી જાગી ઉઠી. ત્યારે ત્યાં તેણે એક ઋષિને ઉભેલો જોયો અને રાક્ષસે ઋષિને પકડવા આવ્યા ત્યારે વૃંદાએ મુનિના ગળે વળગી અને રાક્ષસોને ભગાડી મૂક્યા. ત્યારે વૃંદાનો ભય દૂર થયો. એ જ સમયે મુનિ પાસે બે વિશાળ વાનરો જાલંધરનું માથું અને ધડ લઈને આવ્યા. વૃંદાએ આ જોયું, પોતાના પતિનું મૃત્યુ થયું જાણી શોક કરવા લાગી અને મૂર્છિત પામી ધરતી ઉપર ઢળી પડી. જ્યારે તે ભાનમાં આવી ત્યારે પેલા મુનિને વિનંતી કરવા લાગી કે તે જાલંધરને જીવિત કરે. ત્યારે મુનિના રૂપમાં રહેલા વિષ્ણુએ વૃંદાને કહ્યું, દેવી, શિવથી માર્યા ગયેલા તારા પતિને જીવિત કરવો શક્ય નથી, પરંતુ તું મારે શરણે આવી છે તેથી મારો ધર્મ હું બજાવીશ. આમ કહી વિષ્ણુ જાલંધરના મૃત શરીરમાં પ્રવેશી ગયા ને જાલંધર જીવતો થયો. આથી આનંદમાં આવી જઈ વૃંદા જાલંધરને વળગી પડી. ઘણો સમય એની સાથે વિહાર કરતી રહી, પરંતુ વૃંદાને ખ્યાલ આવી ગયો કે તેની સાથે કપટ થયું છે. એને પોતાને છેતરીને આવો પાપ આચાર કરવા બદલ વૃંદાએ વિષ્ણુ ઉપર ધિક્કાર વર્ષાવ્યો અને શ્રાપ આપ્યો કે તમે જે રાક્ષસો મને બતાવ્યા એ જ રાક્ષસો તમારી પત્નીનું હરણ કરી જશે અને તમારે આ વાનરોનો સાથ લેવો પડશે. વાનરોની સહાયથી જ તમે તમારી પત્નીને છોડાવી શકશો અને શેષ નાગને તમે શિષ્ય બનાવ્યા છે તે પણ તમારી સાથે રજળપાટ કરશે. આમ શાપ આપી વૃંદા અગ્નિમાં પ્રવેશી એટલે તેનું તેજ પાર્વતીમાં સમાઈ ગયું. અહીં પાર્વતીના અદૃશ્ય થઈ જવાથી જાલંધર યુદ્ધ ભૂમિમાં પાછો આવ્યો. તેણે પોતાની માયા સંકેલી લીધી એટલે ભગવાન શિવજીની ચેતના પાછી આવી એટલે ક્રોધે ભરાઈ જાલંધર સાથે યુદ્ધ કરવા લાગ્યા અને ઘણો સમય યુદ્ધ કરી જાલંધરને શિવજીએ સુદર્શન ચક્ર છોડી જાલંધરનું મસ્તક છેદી નાખ્યું. આમ શિવજીથી ઉદય પામેલા જાલંધર શિવજીમાં જ લય પામ્યો.
જાલંધરનો નાશ થવાથી સર્વ દેવતાઓ હર્ષ પામ્યા. શિવજીની પ્રાર્થના સ્તુતિ કરવા લાગ્યા. શિવજી દેવોની સ્તુતિથી પ્રસન્ન થઈ ત્યાંથી અંતર્ધ્યાન થઈ ગયા. બ્રહ્માજીએ નારદને કહ્યું, હે નારદ, શિવજીએ દેવોની સ્તુતિથી પ્રસન્ન થઈ કહ્યું, હે દેવો, જાલંધર મારો જ અંશ હતો અને આ સર્વે મારી જ લીલા હતી. ત્યારબાદ વિષ્ણુ ચરિત્ર પણ દેવોને કહી સંભળાવ્યું કે જાલંધરની પત્ની વૃંદાને મોહિત કરી અને પછી વૃંદા અગ્નિમાં સમાઈ ગઈ. આ માયા જ સર્વોપરી છે. આ સરાચર જગત આ મહામાયાને જ આધીન છે. આ માયાને આધીન થઈ વિષ્ણુ વૃંદા ઉપર મોહ પામ્યા હતા. મહાસતી પાર્વતી જ સર્વે દેવોની જનની છે. મારે તમે સૌ પાર્વતીની શરણે જાઓ. શિવજીનું કહેવું સાંભળી દેવો પાર્વતી પાસે ગયા ત્યારે આકાશવાણી થઈ કે હે દેવો, હું માં જ સર્વવ્યાપી છે. સત્વગુણથી એ ગૌરી છે, રજોગુણથી લક્ષ્મી છે અને તમોગુણથી જ્યોતિ રૂપ છે. માટે ઉમા કહે, તમે સૌ મારી આ ત્રણેય શક્તિઓ પાસે જાઓ, તમારા તમામ મનોરથો પૂરા થશે. ત્યારે દેવોએ ગૌરી, લક્ષ્મી અને સરસ્વતીનું સ્મરણ કરી એમની સ્તુતિ પૂજા કરી. ત્યારે ત્રણેય દેવી ત્યાં પ્રગટ થઈ અને દેવોને અમુક બીજ આપી કહેવા લાગી, આ અમે આપેલા બીજ વિષ્ણુ જ્યાં બિરાજમાન હોય ત્યાં ધરતીમાં વાવી દેજો. દેવતાઓએ એમ નહીં કરતા વૃંદાની રાખમાં નાખી દીધા. તેમાંથી ધાત્રી, તુલસી અને માલતી ઉત્પન્ન થઈ. ધાત્રી અને તુલસીને પ્રતિષ્ઠા આપી વિષ્ણુ વૈકુંઠ લોકમાં ચાલ્યા ગયા. હવે નારદના પ્રશ્નથી બ્રહ્માજી કહેવા લાગ્યા, હે નારદ, શંખચૂડ નામના દૈત્યનો શિવજીએ પોતાના ત્રિશૂલથી વધ કર્યો હતો. હે નારદ, મરીચી અને કશ્યપ નામે વિધાત્રાના પુત્રો હતા. દક્ષ પ્રજાપતિએ પોતાની 13 કન્યાઓનું દાન કશ્યપને કર્યું. આ 13 કન્યાઓમાં એકનું નામ દનુ. આ દનુ તપસ્વી તથા અતિ સુંદર હતી અને બહુ પુત્રોની માતા હતી. એ તમામ પુત્રોમાં વિપ્રચિત નામનો પુત્ર અતિ પરાક્રમી તથા મહાબળવાન હતો. આ વિવ્રચિતને પણ એક પુત્ર થયો જેનું નામ દંભમાન એવું હતું. આ દંભમાન ભગવાન વિષ્ણુનો અનન્ય ભક્ત હતો. તેને કોઈ સંતાન ન હોવાથી એણે વિષ્ણુ ભગવાનને પ્રસન્ન કરવા કઠોર તપ આદર્યું. ત્યારે એના તપથી દેવો ચિંતા કરવા લાગ્યા અને ભગવાન વિષ્ણુ પાસે જઈ પોતાની ચિંતા વ્યક્ત કરી. ત્યારે વિષ્ણુ ભગવાને કહ્યું, હે દેવો, દંભમાન પુત્ર પ્રાપ્તિ અર્થે તપ કરે છે અને હું એને વરદાન આપીને પ્રસન્ન કરીશ. દેવોને આટલું કહી વિષ્ણુ ભગવાન પુષ્કરમાં આવ્યા અને દંભમાન જ્યાં તપ કરતો હતો એની સામે જઈ બોલ્યા, દંભમાન, તારા તપથી હું સંતુષ્ટ થયો છું અને પ્રસન્નતા અનુભવું છું. માટે તું તારું તપ પૂર્ણ કર અને વરદાન માંગ. દંભમાન બોલ્યો, હે પ્રભુ, આપ મારા તપથી પ્રસન્ન થયા હો તો મને એવો પુત્ર આપો જે મહાબળવાન હોય, પરાક્રમી હોય અને પોતાના બળ પરાક્રમથી વિશ્વ વિજયી બને.
વિષ્ણુ ભગવાને તથાસ્તુ કહ્યું અને અંતર્ધ્યાન થયા. ઘણા સમય પછી દંભને પુત્ર પ્રાપ્ત થયો. એનું નામ શંખચૂડ પાડ્યું. આ શંખચૂડ પૂર્વે શ્રી કૃષ્ણના પાર્ષદોમાં સુદામા તરીકે પ્રમુખ હતો, પણ રાધાજીના શાપથી સુદામાએ દંભને ત્યાં પુત્ર તરીકે જન્મ લીધો. શંખચૂડે પુષ્કર વનમાં બ્રહ્મ વિદ્યાના જપથી બ્રહ્માજીને પ્રસન્ન કર્યા. બ્રહ્માએ શંખચૂડને મંગળરૂપ શ્રી કૃષ્ણ કવચ આપ્યું અને કહ્યું, હે શંખચૂડ, તું બદ્રિકાશ્રમમાં જા, ત્યાં તમને ધર્મધ્વજ રાજાની પુત્રી તુલસી તપ કરે છે તે દેખાશે, તેની સાથે તું વિવાહ કરજે. શંખચૂડ બ્રહ્માજીના કહેવાથી શંખચૂડ બદ્રિકાશ્રમ આવ્યો અને તુલસી જ્યાં તપ કરતી હતી ત્યાં જઈ તુલસીને કહેવા લાગ્યો, હે દેવી, તમે મારી સાથે ગંધર્વ વિવાહથી લગ્ન કરો. ત્યારે તુલસી શંખચૂડને કહેવા લાગી, જેનું મન સ્ત્રીથી લલચાય છે તેવાનું જ્ઞાન, તપ, જપ, પૂજન, વિદ્યા આ તમામ મિથ્યા થાય છે, એટલે તમે મારી સાથે વિવાહ કરવાનો વિચાર ત્યજી દો. તુલસી અને શંખચૂડ વચ્ચે આવો વાર્તાલાપ થાય છે. એટલામાં બ્રહ્માજી ત્યાં આવી ચઢ્યા. એમણે તુલસીને કહ્યું, હે તુલસી, તમને મેં ઉત્તમ ગુણનિધિ પતિ તરીકે આપ્યો છે, એટલે તમે તેની સાથે ગંધર્વ વિવાહથી લગ્ન કરી ઘણા સમય સુધી સુખ વૈભવ ભોગવો. આમ તુલસી સાથે લગ્ન કરી શંખચૂડ પોતાના નિવાસે આવ્યો. એટલે તેના ગુરુ શુક્રાચાર્યએ શંખચૂડનો રાજ્યાભિષેક કર્યો. ત્યાર પછી દૈત્યોનું એક વિશાળ સૈન્ય ભેગું કરી શંખચૂડે દેવતા ઉપર હલ્લો કર્યો અને એ યુદ્ધમાં શંખચૂડ વિજયી થયો. એટલે દેવતાઓના તમામ અધિકારો તેણે મેળવી લીધા અને ત્રણેય લોકનો અધિપતિ થયો. ગત જન્મના સંસ્કાર કર્મે શંખચૂડ શાંતિપૂર્ણ રાજ્ય કરવા લાગ્યો. પરંતુ ત્યારે જ દેવોને પોતાનું રાજ્ય જવાથી બ્રહ્માજી પાસે ગયા અને બ્રહ્માજી સૌને લઈ વિષ્ણુ પાસે વિષ્ણુ લોકમાં ગયા અને ભગવાન વિષ્ણુને શંખચૂડની બધી વાત કરી. ત્યારે વિષ્ણુ બોલ્યા, પૂર્વે આ શંખચૂડ સુદામા નામે કૃષ્ણનો સાથી એવો ગોપ હતો, પરંતુ રાધાજીના શાપથી તેનો માનવ તરીકે શંખચૂડ નામે જન્મ થયો. તમે ચિંતા કરો નહીં, કારણ કે શ્રી કૃષ્ણએ પહેલેથી જ રુદ્રના ત્રિશૂળ વડે શંખચૂડનો નાશ નિશ્ચિત કરી દીધો છે અને તેનો નાશ થતા શંખચૂડ દાનવદેવ છોડ્યા પછી પાછો શ્રી કૃષ્ણનો પાર્ષદ થશે. ભગવાન વિષ્ણુની સાથે તમામ દેવતાઓ શિવલોક રુદ્ર પાસે ગયા અને શિવજીની સ્તુતિ પ્રાર્થના કરી કહેવા લાગ્યા, હે ભગવાન, અમને શંખચૂડના ત્રાસમાંથી ઉગારો. ત્યારે ભગવાન શંકરે દેવતાઓને કહ્યું, હું મારા જ રૂપે રુદ્રદેવ થઈ કૈલાસ ઉપર નિવાસ કરું છું, તમે સૌ એમની પાસે જાઓ. દેવતાઓ વિષ્ણુ ભગવાન તથા બ્રહ્માજીની સાથે કૈલાસ ઉપર આવ્યા અને રુદ્રની સ્તુતિ કરી અને બોલ્યા, આપ અમને શંખચૂડના ત્રાસથી બચાવો એવી વિનંતી કરવા લાગ્યા. ત્યારે ભગવાન શંકરે શંખચૂડનો નાશ કરવાનું દેવોને વચન આપ્યું. ત્યાર પછી ચિત્રરથ નામના ગંધર્વ રાજને શંખચૂડ પાસે મોકલી સંદેશો કહેડાવ્યો.
ચિત્રરથે શિવજીનો સંદેશો શંખચૂડને કહી સંભળાવ્યો. ત્યારે શંખચૂડ કહેવા લાગ્યો, આ પૃથ્વી ઉપર વીરો જ ટકી શકે છે. હું દેવતાઓનું રાજ્ય તથા અધિકારો પાછા આપવાનો નથી. મહાદેવને જો મારી સાથે યુદ્ધ કરવું હોય તો હું તૈયાર છું. ચિત્રરથ પાસેથી જ્યારે શંખચૂડનો જવાબ સાંભળી શિવજી ક્રોધિત થઈ ગયા. એમણે ભદ્રકાળી અને વીરભદ્રનું આહવાન કરી બોલાવ્યા અને તે બંનેને શંખચૂડનો નાશ કરી નાખવાની આજ્ઞા આપી અને દેવતાઓને સાથે રાખી પોતે પણ ગયા. દેવદાનવનું યુદ્ધ શરૂ થઈ ગયું. વૃષપર્વા સામે ઇન્દ્ર યુદ્ધમાં ઉતર્યો, જ્યારે વિદ્રચિત્તી સાથે વિષ્ણુ દંભની સામે, કાલાસુરની સામે કામદેવ ગોકર્ણની સામે, અગ્નિદેવ કુબેર ભંડારી કાલિકી સામે, વિશ્વકર્માજી યમ નામના દાનવ સામે યુદ્ધે ચડ્યા અને ધમાસણ પોતાનું શૌર્ય બતાવતા દેવો પાછા પડવા લાગ્યા. આથી ભગવાન શંકરે પુત્ર કાર્તિકેયને યુદ્ધ મેદાનમાં મોકલ્યો. કાર્તિકેયે પોતાના બાહુબળે અસુર સેનાનો ખાત્મો બોલાવી દીધો. દેવી કાળકા પણ યુદ્ધ મેદાનમાં દૈત્યોને આવી ખાવા લાગ્યા. આવું પરાક્રમ દેવીનું જોઈને દૈત્યોની સેનામાં નાશ ભાગ થવા લાગી. આથી શંખચૂડ જાતે યુદ્ધ મેદાનમાં આવ્યો અને ભયાનક બાણ વર્ષાવવા લાગ્યો. બાણોના પ્રહારથી કાર્તિકેયના રથના ભૂક્કા બોલાવી દીધા. શક્તિનો પ્રહાર કાર્તિકેય ઉપર કર્યો. શક્તિના મારથી કાર્તિકેય મૂર્છિત થઈ ઢળી પડ્યો, પરંતુ તુરંત જ સભાન થઈ શંખચૂડ ઉપર વળતો પ્રહાર કરી તેનો રથ ભાંગી નાખ્યો, તેનો મુગટ ઉછાળી નાખ્યો. એટલે ક્રોધે ભરાઈ શંખચૂડે બ્રહ્માજીએ આપેલી શક્તિનો પ્રહાર કાર્તિકેય ઉપર કર્યો. શક્તિ પ્રહારથી કાર્તિકેય ધરતી ઉપર ઢળી પડ્યા. જેવા કાર્તિકેય ધરતી ઉપર પડ્યા કે તુરંત જ દેવી કાલિકાએ તેમને ઉપાડી લીધા અને જ્યાં શિવજી હતા ત્યાં લઈ ગયા. ત્યારે ભગવાન શિવે કાર્તિકેયને અનેક ઘણું બળ પ્રદાન કર્યું. ઇતિ શ્રી શિવ મહાપુરાણે જાલંધરનું આખ્યાન, શંખચૂડનું આખ્યાન કથા સંપૂર્ણમ. બોલો ભગવાન ભોળાનાથની જય. તો મિત્રો, ખૂબ જ સુંદર મહાશિવપુરાણની કથા તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી, જે સાંભળવાનું પુણ્ય ફળ તમને જરૂર પ્રાપ્ત થશે. ભગવાન ભોળાનાથની કૃપા હંમેશા તમારા પર વરસતી રહેશે. ભગવાન ભોળાનાથ અત્યંત ભોળા છે. તેના ભક્તોને શિવપુરાણનું થોડું શ્રવણ કરવા માત્રથી જ તેના પર પ્રસન્ન થઈ જાય છે. તેના ભક્તોના રોગ, દોષ, પાપ નષ્ટ કરી પુણ્યની પ્રાપ્તિ કરાવે છે. આટલું મહાત્મ્ય છે શિવપુરાણની કથા સાંભળવાનું. તો મિત્રો, આજના આ વિડીયોમાં શિવપુરાણની સુંદર કથા સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઈક કરી કોમેન્ટમાં જય ભોળાનાથ, જય મહાદેવ જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.